નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 1 કરોડથી વધુ પેન્શન ધારકોના પેન્શન વધારાને લઈને એક મોટા સમાચાર આવ્યા છે તેના વિશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે. અને વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કર્યો છે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારા પછી ડીએ વધીને 53% થઈ ગયો છે. અગાઉ માર્ચમાં મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો મળ્યો હતો અને કેન્દ્ર અને રાજ્ય સરકારોએ મોંઘવારી ભથ્થું તેમના કર્મચારીઓને વધતી જતી મોંઘવારીની અસરથી બચાવવા માટે પ્રદાન કર્યું છે. તો બીજી બાજુ મોંઘવારી રાહત એ જ હેતુ માટે પેન્શનરોને આપવામાં આવે છે. જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં બે વાર વધારો કરવામાં આવે છે. હાલમાં 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો તેનો લાભ લઈ રહ્યા છે. તો મોંઘવારી ભથ્થામાં વધારા બાદ હવે કેન્દ્રીય કર્મચારીઓને વધુ એક મહત્વપૂર્ણ ભેટ મળવા જઈ રહી છે. આ નિર્ણય બાદ કર્મચારીઓના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે મિત્રો. તો હવે કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને ખુશખબર આપશે. હવે આઠમા પગાર પંચની તેમની લાંબી રાહનો અંત આવવાનો છે. તમને જણાવી દઈએ કે દેશમાં 1 જાન્યુઆરી 2016થી સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, જેનો લાભ લગભગ 1 કરોડથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મળ્યો હતો મિત્રો. તો ઘણીવાર 10 વર્ષ પછી નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો કર્મચારીઓ અને પેન્શનરોનો અંદાજ એ છે કે મોદી સરકાર 1 જાન્યુઆરી 2026થી દેશમાં આઠમું પગાર પંચ લાગુ કરી શકે છે. તો આઠમા પગાર પંચ લાગુ થયા બાદ કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગાર અને લઘુત્તમ પેન્શનમાં નોંધપાત્ર ફેરફાર થઈ શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર નવા પગાર પંચ પર ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવનાર છે મિત્રો. તો આઠમી પગાર યોજનાની વાત કરીએ તો દર દાયકામાં નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તેમણે કહ્યું કે સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવું જોઈએ. તો કેન્દ્ર સરકારે હજુ સુધી આઠમા પગાર પંચ અંગે કંઈ જણાવ્યું નથી. 10 વર્ષમાં આ વખતે નવા પગાર પંચનો અમલ થશે કે કેમ તે અંગે કર્મચારીઓ મૂંઝવણમાં છે.
જોકે છેલ્લા એક વર્ષમાં કર્મચારી યુનિયનના નેતાઓએ પણ સરકાર સામે આઠમા પગાર પંચની સ્થિતિ સ્પષ્ટ કરવા માંગ કરી છે. બજેટ બાદ નાણાં સચિવ ટીવી સોમનાથને કહ્યું કે અમારી પાસે આઠમા પગાર પંચ માટે ઘણો સમય છે. તો ન્યૂનતમ પગાર અને પેન્શનની વાત કરીએ તો આઠમા પગાર પંચ અને સરકારી કર્મચારી સંગઠનોની માંગણીઓ સંતોષાતા કર્મચારીઓ ખુશ થઈ જશે. જો ડિમાન્ડનું ફિટમેન્ટ ફેક્ટર 1.92 કરવામાં આવે તો સરકારી કર્મચારીઓનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધીને 34,560 રૂપિયા થઈ જશે. આનો અર્થ એ થયો કે કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર લગભગ બમણો થઈ જશે અને લઘુત્તમ પેન્શન રૂપિયા 17,280 થશે. તેનાથી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીમાંથી રાહત મળશે અને તેમની અર્થવ્યવસ્થા મજબૂત થશે. તો આઠમા પગાર પંચ પછી પેન્શન મેળવવાની ગણતરી નવી પેન્શન યોજના યુપીએસ હેઠળ પેન્શન નિવૃત્તિ પહેલાંના 12 મહિનાના સરેરાશ માસિક પગારના 25% પર આધારિત કરવામાં આવશે. 2004માં ભરતી કરાયેલા કર્મચારીઓ 2029 સુધી કામ કરશે. જો કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ કરવામાં આવે છે તો લઘુત્તમ પગાર 34,560 રૂપિયા અને મહત્તમ પગાર 4.8 લાખ રૂપિયા હશે. મિત્રો, સરકારી કર્મચારીઓને જાન્યુઆરી 2029 સુધીમાં પાંચ મોંઘવારી ભથ્થું મળી શકે છે. 2029 સુધીમાં દરેક રિવિઝનમાં 4 ટકાનો વધારો ધારણ કરીને મોંઘવારી ભથ્થામાં કુલ મૂળભૂત વધારો 20% જેટલો થઈ જશે. તેથી 34,560 રૂપિયાના પગાર માટે 20% ડીએ એટલે કે 6,912 રૂપિયા હશે, જે વ્યક્તિને 20,736 રૂપિયાનું પેન્શન મેળવવા માટે સક્ષમ બનાવશે, કારણ કે તે મૂળભૂત પગારના આધારે ગણવામાં આવે છે અને લેવલ 1ના માટે ડીએ 50%. તો કર્મચારીઓની આ માંગણી અધૂરી રહી હતી. તો કર્મચારી યુનિયનોએ ફિટમેન્ટ ફેક્ટરને 3.68 પર રાખવાની માંગ કરી હતી, જ્યારે કર્મચારીઓના પગાર અને અન્ય ભથ્થાને છઠ્ઠા પગાર પંચમાંથી સાતમા પગાર પંચમાં ખસેડવામાં આવ્યા હતા, જેથી તેમના પગારમાં વધારો થઈ શકે છે. તો પગાર સુધારણાની માંગ કરી શકાય છે, પરંતુ એવું ન થયું. સરકારે ફિટમેન્ટ ફેક્ટર માત્ર 2.57 જ રાખ્યું હતું. તો તે સમયે લાગુ કરાયેલા ફિટમેન્ટ ફેક્ટર કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરી દીધો હતો. ત્યારબાદ ન્યૂનતમ પેન્શન મૂલ્ય 3500 રૂપિયાથી વધીને 9,000 રૂપિયા થઈ ગયું હતું.
તો સાતમા પગાર પંચ લાગુ થયા બાદ કામ કરતા કર્મચારીઓનો મહત્તમ પગાર રૂપિયા 2.50 લાખને પાર થઈ ગયો હતો અને તેમનું મહત્તમ પેન્શન રૂપિયા 1.25 લાખ સુધી પહોંચી ગયું હતું. તો કર્મચારીઓને હવે તેમની જરૂરિયાત મુજબ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાની અપેક્ષા રાખવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.